BSNL સમગ્ર ભારતભરની એક અગ્રણી સંસ્થા છે, શ્રદ્ધેય સંસ્થા છે. પોતાના કર્મચારીઓની સાર સંભાળ માટે તે અવનવા કાર્યક્રમો કરે છે, તેના વિકાસનું પૂરું ધ્યાન રાખે છે, તેના સ્વાસ્થ્યનું પણ પૂરું ધ્યાન રાખે છે. BSNL દ્વારા પોતાના કર્મચારીઓ માટે તાજેતરમાં એક મેડિકલ સહાય કેમ્પ યોજાઈ ગયો. દૂરસંચાર મહિલા કલ્યાણ સંગઠન Rajkot, Sterling Hospital, Star Health and Allied Institute Company રાજકોટના સંયુક્ત ઉપક્રમે બીએસએનએલના તમામ કર્મચારીઓ, અધિકારીઓ માટે વિના મૂલ્યે મેડિકલ ચેકઅપ નિદાન કેમ્પ યોજાઈ ગયો. ડાયાબિટીસ, બીપી, કાનના, ગળા, દાંતના રોગો માટે વિનામૂલ્યે નિદાન કરી આપવામાં આવ્યું હતું. Kasturba Road telephone exchange conference hall ખાતે આયોજન કરાયું હતું. અહેવાલ લલિત વ્યાસ.
નમસ્કાર, હું હર્ષિદા ખજુરિયા, રિટાયર્ડ BSNL કર્મચારી, દૂરસંચાર મહિલા કલ્યાણ સંગઠન રાજકોટ, જે 1998થી કાર્યરત છે. એ આ પ્રકારના મેડિકલ કેમ્પ દર વર્ષે અમે આયોજન કરીએ છીએ. આ વર્ષે અમારું જે મેડિકલ કેમ્પ છે એમાં BP, diabetes, health awareness plus આજના જે મેડિકલના ખર્ચા જે સામાન્ય માણસ ઉપાડી શકતો નથી, તો એના માટે હેલ્થ ઇન્સ્યોરન્સ છે, પ્લસ ઓર્ગન ડોનેશન છે. ઓર્ગન ડોનેશન જે કે જેનું બ્રેન ડેડ થઈ ગયું હોય અને પછી તરત જ આપણે આપણા શરીરના અંગો જો દાન દઈ શકીએ તો કેટલા લોકોની જિંદગી બચી જાય, એ માટેનું અમે કેમ્પનું આયોજન અમારા બીએસએનએલના જે કર્મચારીઓ છે એના માટે કરેલું છે. અને જનરલી 500 જેટલા અમારા કર્મચારીઓ આ કેમ્પનો લાભ લેશે. સાથે સાથે અમારે કાન, નાક, ગળું અને દાંતનો પણ કેમ્પ આયોજિત છે, જે 2 વાગ્યા પછી ચાલુ થશે. દૂરસંચાર મહિલા કલ્યાણ સંગઠન છે માત્ર મેડિકલ કેમ્પ જ નથી કરતી, પરંતુ સાથે સાથે વૃક્ષારોપણ, ઠંડીની સિઝનમાં ધાબળાનું વિતરણ, અત્યારે હાલમાં સ્લીપર ચપ્પલનું વિતરણ, બાળકો જે હોશિયાર છે એ લોકોને શિલ્ડ વિતરણનો કાર્યક્રમ, પછી કોમ્પ્યુટર ક્લાસીસ, સીવણ ક્લાસીસ, પ્લે હાઉસીસ. ખાસ અમે સિવિલ હોસ્પિટલના અત્યાર સુધીના 10 બ્લડ ડોનેશન કેમ્પ કરેલા છે, જે માત્ર ને માત્ર સિવિલ હોસ્પિટલના જે બાળકો છે, જે થેલેસેમિયાથી પીડિત છે બાળકો, એના માટેના અમે 10 જેટલા કેમ્પ આયોજિત કર્યા છે દૂરસંચાર મહિલા કલ્યાણ સંગઠન દ્વારા. Thank you.
હા, નમસ્કાર. Myself Ashok Hindocha, accounts officer, BSNL. આજે ખાસ કરીને અમારું જે દૂરસંચાર મહિલા કલ્યાણ સંગઠન અને BSNL અને ખાસ કરીને જે સ્ટર્લિંગ હોસ્પિટલ છે અને સ્ટાર કંપની, એના તરફથી સંયુક્ત ઉપક્રમે આજે સવારે 10:30થી 5:30 સુધી અમે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ રાખેલો છે, જેમાં તમામ ટેસ્ટ છે એ એક્સપર્ટ ડૉક્ટર દ્વારા કરી આપવામાં આવશે. ખાસ કરીને બ્લડ શુગર છે, EMI છે, બીજા બધા ટેસ્ટ છે અને ખાસ કરીને જે લોકોમાં હેલ્થને લગતા પ્રોબ્લેમ છે એના અવેરનેસ માટે આજે અમે કેમ્પ કરેલું છે. આ કેમ્પમાં ખાસ કરીને 500 જેટલા જે BSNLના કર્મચારી અધિકારીઓ છે એ ભાગ લેવાના છે અને ટેસ્ટ સંપૂર્ણ નિઃશુલ્ક છે. અમારા જનરલ મેનેજર શ્રી ધર્મેન્દ્ર શર્મા સાહેબ, અમારા ડીજીએમ અને BSNLના તમામ અધિકારીઓ દ્વારા અમને આ આયોજન કરવા માટે પ્રોત્સાહન મળેલું છે. આ આખો હોલ અમને ફ્રી આપવામાં આવ્યો છે અને દૂરસંચાર મહિલા કલ્યાણ સંગઠન દર વર્ષે જે કાર્યક્રમ કરે છે એ અંતર્ગત આજે જાગૃતિ અર્થે આ જે કેમ્પ કરવામાં આવ્યો છે. મહિલા સંગઠન દ્વારા અમે દર વર્ષે જે કાર્યક્રમ કરીએ છીએ, આ આપણો 14મો કાર્યક્રમ છે અને એના સિવાયના ખાસ કરીને અહીં જે અમારી બહેનોની ટીમ છે એ ખૂબ એક્ટિવ છે, જેમાં હર્ષિતાબેન, નીરુબેન, હિતેશાબેન, બીનાબેન અને કલોલાબેન આ ટીમ મળી અને દર વર્ષે જે કાર્યક્રમો કરે છે એમાં ખાસ કરીને શૈક્ષણિક કાર્યક્રમો, બાળકોનું સન્માન, વૃક્ષારોપણ, બ્લડ ડોનેશન કેમ્પ, અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે તો સ્લીપર વિતરણ, શિયાળામાં ધાબળા વિતરણ અને કોઈ પણ જગ્યાએ કંઈ આપત્તિ આવે તો અમારું જે દૂરસંચાર કલ્યાણ સંગઠન છે એ સહાય પણ મોકલે છે. એટલે આવા ઘણા બધા કાર્યક્રમો અમારા દ્વારા કરવામાં આવે છે.